વેરાવળથી દેલવાડા જતી ટ્રેનનું હરમડિયા અને પીછવી વચ્ચે આવેલ રેલવે ફાટકમાં ટ્રેન અને બસનો અકસ્માત. ગીરગઢડા તાલુકાના હરમડિયા પીસવી વચ્ચે આવેલી ફાટક પાસે ખાનગી ટ્રાવેલર્સ અને ટ્રેન ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો. આજરોજ તારીખ તેર ચાર બે હજાર ચોવીસના બપોરે ત્રણ વાગે ગીર સોમનાથ જિલ્લાના ગીરગઢડા તાલુકાના હરમડિયા અને પીછવી વચ્ચેની રેલવે ફાટક કે ટ્રેન અને ખાનગી બસ વચ્ચે અકસ્માત સર્જાયો. ટ્રેન ઉના તરફથી આવી રહી હતી ત્યારે ખાનગી બસ હરમડિયા તરફથી ગીરગઢડા તરફ જઈ રહી હતી. બંને ફાટક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. જાનહાનિમાં બસનો ડ્રાઈવર અને બે પેસેન્જર ઘાયલ થયા હતા. ઘાયલને એકસો આઠ મારફતે તાત્કાલિક હરમડિયા આરોગ્ય હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડાયા હતા. આ ટ્રેન અકસ્માત થતાં આજુબાજુના ગામડા અને બહોળી સંખ્યામાં લોકો રોડ રસ્તા ઉપર ભીડ કરી અને ઉમટી પડ્યા હતા. કોડીનાર પોલીસને જાણ થતાં ઘટના સ્થળે પોલીસ દોડી આવી હતી. આગળની કાર્યવાહી હાથ ધરી હતી. સંવાદદાતા સાગર ડાભી સાથે કેમેરામેન મોહમ્મદભાઈ, DIU MIRROR NEWS, હરમડિયા, ગીરગઢડા.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.